જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો આજે સવારમાં વહેલા જાગી ગયા છીએ અને આજે આપણે જવાનું છે, આજે છઠ્ઠું નોરતું છે એટલે આપણા ગામડે જવાનું છે. માતાજીના દર્શન કરી પછી ત્યાંથી જવાનું છે ચોટીલા. માં કુળદેવી, માં ચાઉંડમાં અમારા કુળદેવી છે, એટલે પહેલાં ગામડે જશું, માતાજીના દર્શન કરશું, પછી ત્યાંથી જશું ચોટીલા. તો બન્યા રહેજો બ્લોગમાં. જુઓ ગાડી સાફ થાય છે, બાપુ સાફ કરે. જુઓ હવે ઘરના બધા આવે એટલી વાર છે અને નોરતા છે એટલે માતાજીનું દર નોરતામાં અમે જઈએ છીએ વહેલા, એટલે માતાજીનું મહત્વ છે. તો બન્યા રહ્યો બ્લોગમાં, આગળ જોતા રહ્યો. માતાજીના હારને એવું લેવાનું છે, આપણે ગામડે જઈએ એટલે હારને એવું લઈ લઈ. સારું, જો મસ્તરામ બાપાના મંદિર આગળ ઊભા છીએ અને માતાજીના હારને એવું લઈ લઈ. હવે મસ્ત મજાના જો ફૂલ ને એવું લઈ લીધું છે માતાજી હાટું. જો અમારા કાકા લઈને આવે છે. હાલો હવે જઈ ગામડે. હાલો તો ફૂલ કરજો. તો ડીઝલ નખાઈ દઈ, થોડીક લાંબી ટ્રીપ છે એટલે. પાછા આપણા પંપે આવી ગયા. જો આ ભાઈ આપણા રેગ્યુલર ડીઝલ પુરાઈ દઈ. તમારું ચાલુ કરો હવે, શું છે પછી? હાલો હાલો, જો ચાલુ કર્યું છે હવે. તો હાલો આપણે ડીઝલ ને એવું નખાઈ લીધું છે. હવે પહેલાં જવાનું છે ગામડે, તો ગામડે જઈએ આપણે. જો મિત્રો, અમારું ગામ જે રહ્યું ને ત્યાં વેળાવદરની બાજુમાં છે, હરણનું અભયારણ્ય છે અને હરણ અમને દેખાઈ ગયા છે. જુઓ તમે,
અમારે છે
જો હરણ દેખાઈ ગયા છે ઝીણા ઝીણા, એક નંબર છે. જો નાના નાના છે. આ હરણનું અભયારણ્ય છે અમારે. જો અહીંયા છે હરણ, કાળિયાર.
આ બિલ્ડિંગ તો બે બાજુ.
જો આ બધું અભયારણ્ય જ છે. અમારું ગામ આવ્યું છે વલભીપુરની બાજુમાં શાહપુર ગાયકવાડી. અને આ જો અભયારણ્ય, આ જો હરણિયા તમે. તો મિત્રો પોગી ગયા છીએ અમારા ગામ અને આ છે અમારા ગામનો ગેટ, શાહપુર ગાયકવાડી, વડોદરા સરકાર, સયાજીરાવ. જુઓ આ છે અમારું ગામ. અમે ગામડે પોગી ગયા છીએ. જો અમારા ઘરે પોગી ગયા છીએ અને અહીંયા અમારા મિત્ર મળ્યા છે. જો અમારા ગામના સરપંચ સાહેબ છે રાજુભાઈ, માજી સરપંચ. થોડીક તબિયત અત્યારે એમની થોડીક બગડી છે. અને આ જો અમારે રામાધણી, <laughs> જય રામાધણી. તો હાલો હવે માતાજીના દર્શન કરી લઈ. આ મઢે પોગી ગયા છીએ, હાલો તો દર્શન કરી. જો મિત્રો આ અમારો મઠ છે માતાજીનો, તો દર્શન કરો. માં મેલડીમાં છે, માં ચાઉંડમાં છે અને ભીમડિયા દાદા. તો હાલો પહેલાં દર્શન હું કરી લઉં, પછી તમને દર્શન કરાવું. લાલ લાલ ચૂંદડી માથે છે ઓઢણી, કાનમાં કુંડળ ને શોભે છે વીંદડી. એ હું તો જોઈને ધન્ય ધન્ય થાઉં રે, એ મારી જોઈને ધન્ય ધન્ય થાઉં રે, તો મારે ચાચર ના ચોક મારે. તો જો મસ્ત મજાના દર્શન કરી લીધા છે માતાજીના. અને જો તમે હાર બાર ચડાવી દીધા છે. આ દાદાના દર્શન કરો, માં મેલડીમાં છે અને માં ચાઉંડમાં. તો ભોલુભાઈ હજી દીવો ને એવું કરે છે. જય માતાજી.
આ છે અમારા રુદ્રભાઈ રાવળદેવ ઉસ્તાદ અને આ છે અમારા રાહુલભાઈ રાવળદેવ સંતવાણી કલાકાર. માતાજીના દર્શને આવ્યા છે અને થોડી વારમાં પછી પીપળી ધામમાં જવા, ચોટીલા જવા નીકળી જશે. જય માતાજી.
જો મિત્રો અહીંથી જવાય છે રોહિશાળા, માં ખોડિયારમાં જન્મભૂમિ. રોહિશાળાનો ગેટ આવી ગયો છે. જય ખોડિયારમાં. તો મિત્રો પહોંચ્યા છીએ બોટાદ અને થોડુંક જમી લઈએ, ભૂખ લાગી છે.
હાલો, અમર ગાર્ડન રેસ્ટોરન્ટ છે, તો થોડુંક જમી લઈએ, હવે ભૂખ લાગી છે. પછી જઈ માતાજીના દર્શને ચોટીલા. જય માતાજી. તો મિત્રો જમીન તો નીકળી ગયા, પણ પાળિયાદ પહોંચ્યા છીએ. જુઓ તમે, વિહામણ બાપા, રામદેવપીર બાપાનો અવતાર જેને કહેવાય એ પાળિયાદ વિહામણ બાપા, ત્યાં પહોંચ્યા છીએ. ને હવે અહીંથી નીકળીએ આપણે સાંઈલા અને સાંઈલાથી ચોટીલા. જો હનુમાન દાદાની ગદા પડી છે અહીંયા, જુઓ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ચોટીલા. ચોટીલા અને જો હવે ડુંગરો ચડવા જાય છીએ અને વાગ્યા છે ચાર, સવા ચાર જેવું થાય છે. ને જુઓ માતાજીના દર્શન કરો તમે. જય મા ચામુંડમાં. તો હાલો હવે દર્શન કરી માતાજીના. જો આ બધા થાકેલા પાકેલા આવે, હવે કેમ ચડશે કોને ખબર હવે. હાલો તો દર્શન કરી. તો હવે ફાઇનલી મિત્રો શરૂ કરી દઈ. જો ચોટીલાનો ડુંગર અહીંથી શરૂ થાય છે. મા ચામુંડમાનું નામ લઈને હવે શરૂ કરી દઈએ અહીંથી. જય મા ચામુંડમા, જય માતાજી.
તો મિત્રો થોડાક દાદરા ચડ્યા હતા, અમે તો થાકી ગયા છીએ. અહીં જુઓ તમે, હા ભાઈ થાકી ગયા. હાલો હાલો પછી હાલો. જો આ બીજા ભાઈ એ તો હુઈ ગયા છે, થાકી જ એટલા ગયા હુઈ ગયા, આરામ કરે છે. અને હજી ઘણું બાકી છે, તમે એકવાર જુઓ. તો ફાઇનલી આપણે મિત્રો ડુંગર ઉપર ચડી ગયા છીએ. બહુ અઘરું છે હો, અને ચડી ગયા છીએ. જો અહીંયા ફોટોશૂટ હાલે છે, મા લગન નજારો જુઓ તમે, માં લખેલું છે. જો અહીંયા ફોટોશૂટ હાલે છે. તો હવે દર્શન થઈ ગયા છે, મસ્ત મજાના ફોટા પડી ગયા છે. તો હવે જઈએ નીચે. તો માંડ માંડ મિત્રો દાદરો ચડીને ઉતરી ગયા છીએ અને પગની હાલત તમે જુઓ તો એકદમ ધ્રુજવા માંડે છે, ધ્રુજે છે પગ. પણ આમ જુઓ તમે, દર્શન થઈ ગયા એક નંબર. તો હાલો હવે જઈએ ગાડીએ. તો મિત્રો અમે આવી ગયા છીએ, માતાજીનો એક ફોટો લઈ લઈ. જો અહીંયા મસ્ત મજાના ફોટા છે બધા, અને અમે સિલેક્ટ કર્યો છે આ, એને લાઇટવાળો છે પણ પેકિંગ કરાવે છે એટલે જો આ લીધો છે માતાજીનો ફોટો. ઘણા બધા ફોટા છે, કરજો પેક કરજો. આ પેક કરાવ્યો છે.